નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First સમાચારોની સાથે હું છું જિજ્ઞાસા. કલોલના સાંતેજ ચોકડી પાસે ઓઇલ બેરેલ કંપનીમાં આગ લાગી છે. ભીષણ આગના ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાયા છે. અમદાવાદથી ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી છે. ફાયર બ્રિગેડ દ્વારા આગ બુઝાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આગ લાગતાની સાથે જ ઘટના સ્થળ પર અફડાતફડી મચી હતી. અમદાવાદથી પણ ફાયર ફાઇટરની મદદ લેવામાં આવી છે. ઓઇલ બેરેલ કંપનીમાં આગ લાગી છે. અત્યારે આગ બુઝાવવાની કામગીરી ચાલી રહી છે. ફાયર બ્રિગેડ દ્વારા આગ બુઝાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. કયા કારણોસર આગ લાગી તે અકબંધ છે. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, સાંતેજ ચોકડી પાસે ઓઇલ બેરેલ કંપનીમાં આગ લાગી છે, હાલ શું પરિસ્થિતિ છે?
ગાંધીનગર ફાયર ફાઇટરની ચાર જેટલી ટીમો જે છે તે હાલ આ આગને કાબુમાં લેવા માટે કામે લાગી છે. મહત્વનું છે કે ઓઇલ બેરલ કંપનીમાં આગ છે અને ઓઇલ હોવાના કારણે આ આગની વિકરાળતા અને તેની ડેન્સિટી પણ વધુ છે અને તેને લઈને વધુ ફાયર ફાઇટરના જવાનો આ આગ પર કાબુ મેળવવા માટે હાલ પ્રયાસ કરી રહ્યા છે. કલોલના સાંતેજ ચાર રસ્તા પાસે આવેલી આ કંપની છે, જેમાં એકાએક આગ લાગવાની ઘટના બની છે. આગ લાગવાના કારણે દૂર સુધી તેના ધુવાડાના ગોટા જે છે તે દેખાઈ શકાય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અલબત્ત ગાંધીનગર, અમદાવાદ અને કલોલ નગરપાલિકાની ફાયરની ટીમ પણ આ ઘટના સ્થળે પહોંચી છે અને આગ પર કાબુ મેળવવા માટેનો પ્રયાસ કરાઈ રહ્યો છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.